લાય લાય લાય, આ ભૂરીની હાડીઓ બધી હુકવી નાખું.
શું કરે છે ભાઈ ભૂરા?
આ તાર ભાભીની હાડીઓ હુકવું જો ને મુરા.
લાય લાય, હું તને લાય હરખી હાડીયું કરાવું લે.
રેવા દે રેવા દે તું, અ, અમારી બાયડીઓને લુગડા ઈડમાં રેવા દે તું, અમે હુકવી નાખશું. તમે તમારી બાયડીઓને લુગડા હુકવા જાઓ, એની હાડીઓ હુકવા જાઓ મૂડી વહુની.
એલા અમારે હાડીયું હુકવવાનું સપનું કોઈ દી પૂરું નહીં થાય ભૂરા.
કેમ તારું એ સપનું હાડી હુકવવાનું પૂરું નહીં થાય? મૂડી વહુ હાડી નથી પહેરતી?
એલા મૂડી વહુ તો કટમીડી પહેરે છે.
કા ભાઈ ભૂરા?
બોલ ને ભાઈ સુરા.
એલા બોલ, આ બેઠો બેઠો રોટલા ઝાપટે છે, બોલ.
પણ કાકા ટાણું થાય એટલે ખાવા તો જોઈ કે ન જોઈ? ઝાપટે જ ને રોટલા.
પણ કાકા તું તો સોરાન શોખમાં મોટી મોટી ના ફાકોડા મારતો હતો કે આપણે નોરતા રહીશી નોરતા રહીશી.
એમ જ હોય, એમ જ હોય સુરા, એમ જ હોય, બાંગા જ મારવાના હોય બધે.
એટલે કાકા હું વિચાર કરતો તો કે આ ઘઉં ચોખાની લાઈનમાં કોઈ દી નથી રહ્યો અને આ નવ નોરતા રહી છે.
કા ભાઈ ભૂરા?
બોલ ને ભાઈ સુરા.
ભૂરા, તારા જેવું એક કામ હતું.
બોલ બોલ, શું કામ હતું? બોલ ને બોલ ને.
એમાં એવું છે કે નવરાત્રી આવે છે ને, તો સુરી વહુ ને છે ને બ્યુટી પાર્લર માં જવાનું હતું, તો પાંચસો રૂપિયા જોતા હતા એમ.
ઠીક, સુરી વહુ ને બ્યુટી પાર્લરમાં જવું નોરતા છે, કાંઈ વાંધો નહીં. પાછા કેટલી આપીશ?
દિવાળીએ પાછા આપી દઈશું.
દિવાળી આપી દે, કાંઈ વાંધો નહીં. હા, એક જ વૈધી હતી નોરતામાં, આ તું લઈ જા લે.
કાકા નો દેવા હોય તો ના પાડી દેતા હોય તો.
પણ એમાં તને પાંચસો રૂપિયા દીધા તો વરખા શું નાખે?
વરસકાજ નાખે ને આ નોટી તારા જેવી છે.
કેમ મારા જેવી કેમ?
ખોટી છે ડોહી.
એલા ક્યાં ગયો ભૂરો? તે પછી ભૂરી હાટુ હમણાં નવરાત્રી પૂરી થવા આવી, ચણિયા ચોરી બણિયા ચોરી લીધી કે નહીં? શું કરે તું?
આની એની માને કડકાઈ આવી ગઈ લાગે છે. કાકા, આટલી બધી ભૂખ આવી ગઈ છે, તું ચડિયું હાંધીને પહેરેસ? આમાં હું તમે નવરાત્રીના સણિયા સોરી લ્યો.
શું કરો છો ભૂરા કાકા?
મકાનને તાળું મારવું જો ને.
કેમ તાળું મારો છો? ક્યાંય બહાર જાવ છો?
આ તાર ભૂરી કાકી કાલ ગરબી લેતા લેતા પડી નહોતી ગઈ, તો અત્યારે દવાખાને જાય છે એમ.
કેમ પડી ગયા તા? ચક્કર આવી ગયા તા કાકા?
એમાં એવું છે, ઓલી છોકરી બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાતી હતી, તો તારે આઈસ કાકીને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું, પણ હવે એને કોઈ આઈસ્ક્રીમ તો દે નહીં, એટલે એને એમ થયું કે લાય હું પડી જાઉં તો મને કોઈક આઈસ્ક્રીમ ખવડાવે, તો પડી ગઈ, સાયથી પડી ગઈ.
સાયથી પડી ગયા તો પછી આઈસ્ક્રીમ ખવડાવ્યું છે ને?
કાંઈ કોઈ આઈસ્ક્રીમ ન ખવડાવ્યું. હવે દવાખાને લઈ જાઉં છું હું.
હા, હવે લાગી ગયું છે તો હવે ઇન્જેક્શન ખવડાવો, બીજું શું હોય?